સતગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય. સમય ઘણો થઈ ગયો છે, વાતો કરવા જ બેસીએ તો ઘણી બધી થઈ શકે છે. ધરમસિંહ બાપા તો એવું ઘરેણું હતું સમાજનું, 108 મણકાની તુલસીની પવિત્ર માળા હોય ને, એમ મોરડિયા પરિવારનો મુખ્ય મણકો હતો અને મણકો પરમાત્માના ધામમાં ગયો છે. અને એમની પાછળ આજે ભાગવતજીનો અહીંયા સપ્તાહનું એ પણ એક ઉત્તમ વક્તા કેવલાનંદ સરસ્વતીના મુખથી એમની મધુર વાણીથી રસપાન આપ સૌને કરાવે છે. અહીંયા એ પૂર્વજોના તમારા કર્મ હોય ત્યારે આવા સદકાર્ય મા બાપ પાછળ કરી શકતા હોય છે. તો આપણે એક વાણી દાદાને શ્રદ્ધાંજલિ રૂપી ફૂલડા અર્પણ કરીશ. હું તો લેખક છું એટલે મારો વિષય લેખકનો છે ખાસ તો, એટલે થોડો ભાઈને કે અવાજ થોડો આપજો, એટલે કેમ કે હું રોજ તો ગાવાનું મારું હોતું નથી, એટલે મારી જ એક વાણી છે એ અહીંયાથી દાદાને અર્પણ કરું છું. તો રાજુ કહે જાતિ ભાતીનો ના ધારણ કરી ફરો વેશ, આ ઊંચ નીચ કોને બનાવી, મારા હરિના ઘરે સૌ હોય, મારા હરિના ઘરે સૌ હોય. આમાં ભાવ છે બધા ભજનમાં. ઘણેરી ઘણેરી યાદ આવે છે, ઘણેરી ઘણેરી યાદ આવે છે, ધરમસિંહ દાદા તમારી યાદ આવે છે, ઘણેરી ઘણેરી યાદ આવે છે.
દીકરા તમારા દાડા ગણે છે, દીકરા તમારા દિવસો ગણે છે, પિતાજી તમારી યાદ આવે છે, ગણેરી ગણેરી યાદ આવે છે, ધરમસિંહ દાદા તમારી યાદ આવે છે, ગણેરી ગણેરી યાદ આવે. દીકરીઓ તમારી રુદન કરે છે, દીકરીઓ તમારી રુદન કરે છે, પપ્પા તમારી યાદ આવે છે, પિતાજી તમારી યાદ આવે છે, ગણેરી ગણેરી યાદ આવે છે, ધરમસિંહ દાદા તમારી યાદ આવે છે. મૂળ ઘડે આવતા રહેજો ફરી.
વહુવારો તમારી વાટો જુએ છે, વહુવારો તમારી વાટો જુએ છે, સસરા તમારી યાદ આવે છે, ગણેરી ગણેરી યાદ આવે છે, ધરમસિંહ દાદા તમારી યાદ આવે છે. ભૂલકા તમારા યાદ કરે છે, બાળકો તમારા યાદ કરે છે, દાદા તમારી યાદ આવે છે, બાપા તમારી યાદ આવે છે, ગણેરી ગણેરી યાદ આવે છે, ધરમસિંહ બાપા તમારી યાદ આવે. રાજુ રબારી તમારા સદગુણ ગાઈ, રાજુ રબારી તમારા સદગુણ ગાઈ, ધરમસિંહ દાદા તમારી યાદ આવે છે, ગણેરી ગણેરી યાદ આવે છે, ગણેરી ગણેરી યાદ આવે છે, ગણેરી ગણેરી યાદ. સતગુરુદેવ કી જય.